જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. વૈદિક કાર્યોમાં ભાવલાવેડા ના કરાય. ઘણા વૈષ્ણવો લગ્નાદિ પ્રસંગોમાં ગણેશના સ્થાપનને બદલે ગણેશજીની જગ્યાએ શ્રી યમુનાજીને કે શ્રી યમુનાજીના ચિત્રજી પધરાવે છે, પણ તે ઘણું જ અનુચિત કહેવાય છે. પહેલાં તો એ જાણવું જોઈએ કે ગણેશજીનું સ્થાપન શા માટે કરવામાં આવે છે. આપણે લગ્નાદિ કાર્ય જે કરવાના હોઈએ તેમાં કોઈ જાતનું વિઘ્ન ન આવે અને તે કાર્ય સાંગોપાંગ પૂર્ણ થાય એટલા માટે ગણેશ સ્થાપન કરવામાં આવે છે. ગણેશનું નામ વિઘ્નહર્તા છે, તેથી તે કાર્યમાં આવતા વિઘ્નોનો નાશ કરે છે. દાખલા તરીકે આપણે કોઈ લૌકિક કાર્ય કરવાનું હોય અને તે કાર્ય માટે તે કાર્યના જાણકાર કોઈ માણસની નિયુક્તિ કરી હોય તો તેનું પણ આપણે યોગ્ય માન સન્માન કરીએ છીએ. તેવી જ રીતે ગણેશનું કાર્ય કરવા માટે કરવા માટે જ સ્થાપના કરી અને પૂજન કરવામાં આવે છે. પણ ગણેશની જગ્યાએ શ્રી યમુનાજી કે શ્રીનાથજીને પધરાવીએ તો એનો અર્થ એ થાય છે કે ગણેશજીનું કામ શ્રી ઠાકોરજી પાસે કરાવવું, જે સર્વથા અયોગ્ય કહેવાય. માટે વૈષ્ણવોએ અધિક કાર્યો વેદની વિધિ અનુસાર જે રીતે થતા હોય તે જ રીતે કરવા જોઈએ, પણ તેમાં વચ્ચે ભાવલાવેડા ના કરાય. શ્રી વલ્લભાધીશ કી જય.